આજ ઊંધી બોયરી બે પોદા કોઈ દાર થઈ નહીં, પણ આમાં પથ્થર આપણને મળી ગયો છે એટલે લુંખે લુંખો પોદો આપવાનો છે બોયરીનો. હવે તો આપણું કામ થઈ ગયું. એવા પૈસા કાઢું, એવા પૈસા કાઢું ને તે મહાપાલટી બની જવું આમાં તો. હા, અને આ તો પાછો પથ્થર જાદુઈ પથ્થર છે, જાદુઈ. આમાં તો જાદુ એવો ને હારે તો હોનું ને હારે, પૈસા એકલા ના ને હારે, હોનું ને હારે ને ચોદી ને હાર છે. હવે હાલે અહીં બેહીને જ મારા આ ધંધો કરવો છે. ચોખ્ખું કરી દઉં પેલા તો. આઠ જો તાણ કાઢું હું જોરદાર પથ્થર કે ધક ધક ધડકે દિલ એ જોવા તડપે મન. હોનું ચોદી કાઢું, હોનું ચોદી કાઢું, રૂપિયાનો ઢગલો કરું, ધક ધક ધડકે દિલ એ જોવા મારું તડપે મન. અગરબત્તી લગાડું પેલા. આ એ મારો અંતર મંતર ને ખુશ થઈ જાય આ ફરતા વાયરાની લાગશે નહીં. હા, લાજી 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 લાગ લાગ એટલા મારું કોમ થઈ જાય. આ તો મારી મૂડી છે મૂડી, અને મૂડીમાં હુરી ના થઈ જવું જોવે. હા, અંતર મંતર જાદુ મંતર, ઓમ અંતર મંતર જાદુ મંતર, રૂપિયાનો ઢગલો થઈ જજે, એવા ઢગલે ઢગલા થઈ જજે.
હા,
એટલે ખેતર વાળો આવતો તો જલ્દી વેણી જતા રહીએ.
અરે એવું કશું નહીં, એ તો ચેક કરવા લેવા આવે તો કશું નહીં બોલો તે તાર. હેનો વેણો.
અરે ના ચમ બોલે યાર.
પણ એ તો થોડો
અરે એ તો માથા ભારે આ ખેતર વાળો તો યાર.
એ તો નવકટ નવકટ વેંડીએ છે એવું કહી દઈશું. હેનો ફટકટ રાખો.
અલ્યા નવકોટ વેણવાનો પણ હમણાં હેરો આવે ને તો અમને ભારી જાય તો અમને લોચા કરીને મેળો.
હાર વાતો ઓછી કરો અને વેણવાનું વધારે ઝડપ રાખો. દે ભૂમતાજી વાતો રહ્યા છે.
એમ નહીં, હું કઉ છું ખબર છે, તમે ફટાફટ ફરી વળો, નકર ખેતર વાળો આવશે ને તો આપણે લોચા કરીને મેળશો યાર.
પછી દોડશું વંટા કૂદી કૂદી, તાર બીજું તો હું થાય ને તમારે ખટકો નહીં લાગતા.
એટલે પેલો હોમો વંઢો એ તો મારાથી તો કુદાશે નહીં યાર.
અંતર મંતર જાદુ મંતર, મંત્ર યાદ આવી ગયો, મંત્ર યાદ આવી ગયો. અંતર મંતર જાદુ મંતર કરો મોના રાજ, એ મારા પૈસાદાર જલ્દી તમે કરો મોના રાજ. અંતર મંતર એ પથરા દેવ જલ્દી પૈસા આલો એટલે હું માલા માલ થઈ જઉં. એટલા પેલા ફૂમતાજી ના તો હું આગળ નિહારી જઉં, ચમક મારા બધું આગળ જ નિહારી જવું છે. આમાં પથરા દેવ આમાં કોક કરો, હવે કાઢો પૈસા એટલે હું પૈસા ભેગો થઉં તો હું એ કોક લાયા ભેગો થઉં. લાવ બીજી વાર મંત્ર મારું.
અગરબત્તી પરી જઈ. જીવ હથેરી પર મૂકી દીધો પથરા તારા રે ભરોસે. એ મારો જીવ હથેરી પર મૂકી દીધો પથરા તારા રે ભરોસે.
સવારને તો ટૂંટ્યું આવી ગયું છે.
અલે આ તો ભૂમતાજી, અલે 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 બરોબર, અલે આ તો પેલા મેલાજી થઈ યાર.
ચિયો અલ્યા, અલ્યા હું ગભરાઈ જાઉં છો યાર.
અલે મેલાજી, અલે આ તો થોડું તો એવું
અલ્યા મેલો જી છે યાર, હું તો ગભરાઈ ગયો યાર. મારા મને કઈ ખેતર વાળો શેઠ આવી ગયો યાર.
આ લોકોના ખેતરમાં ચોરી કરો યાર, શરમ નહીં આવતી?
થાય. અલે આ તો થોડો ગવારે આ ભાઈ કે નવકટ નવકટ વેન લઈએ.
એક નવકોટ લે આવતો યાર, વધારે ગવારી નતો એનું યાર.
એવું હે?
તાન
તમે તો
અલે મુકો હું આવ્યું મારે તો ભટ્ટ જોરે બૂમ પારે બધા ભરચી છે કે હું આવ્યું
ખરેખર ગભરાઈ ગયા તમે.
અરે યાર, હું તો લોટ કાઢી નાખ્યો યાર, શું કરું?
બોલો.
અરે ભરકી જાય તો વાત લાગે ભોમટાજી બોલો.
હું વાત કરો છો યાર તમે?
હાકરજી હું વાત કરું યાર, આપણે સમજુજી નહીં, એમને તો જાદુ પથરો લાવ્યા હોય તે તમે જુઓ તો પૈસા નીકળે, પૈસા નીકળે.
ઓહો ઓહો,
બોલો, હું મારી હગી વખે જોઈને આવ્યો.
અરે યાર હું વાત કરો તમે, અમર ના લઈ જાઓ એક યાર.
તો હોજી આવો, તમારે જોવું હોય તો હેડો આપણે હંગાત જઈએ, હોજી આવજો બરોબર.
ફાઈનલ ફાઈનલ.
એના પૈસા કાઢતા હોય ને તારા હમણાં ને ઓઠરે હમણાં બતાવી દો તમે. શું કેવું?
હા એવું જ કરવાનું હ. અને આપણે એવું લાગે ને તો એ પથરો ચોરી દઈએ, કો તો તમે આમ કહેજો કે ભાઈ મનાવજો કે ભાઈ મને હાલો, તમે પથરો હાલશે તો નહીં, કારણ કે પૈસા સાપતો એ મને સાલા ખરો.
તમે મારી વાત સાંભળો, એ ના મોને તો હું રાતી પથ્થર ઉઠાવી લઉં યાર.
હા
એમાં તો
હા
એવું નહીં કરવાનું, ઉતાવળો પગલો નહીં ભરવાનો.
હું વાત કરો છો,
મેડ મેડ આપણો મેર આવ્યો છે કે હવે પૈસા કમાવાનો, ભલે એના જોરી આવ્યો છે પણ આપણે વસ્તુ જોઈ લે શું વસ્તુ છે પેલા. એ પથ્થરો ચે રીતના કરે છે, ચે રીતના કરે છે, ના કે એમની બે લાઈન બોધ દે દોતન આવડે તો શું કરવાનું?
એ વાત સાચી યાર તમારે કેવી.
તો પછી એટલે આપણે પેલા જોઈએ કે કોઈ શું કરે છે, કોઈ વિધિ કરે છે, શું વસ્તુ શું છે એના જોરી.
પછી જ ઉઠાવી લઉં.
હા
પોપટાજી હવે બહુ ચર્ચા ના કરશો, હું નેકરું, આપણે હોજી જવા મળીએ છે ને એ તમે આવી જજો બરોબર.
ઓહો ફાઈનલ ફાઈનલ.
હા હારું હારું હો, જય માતાજી.
ફાઈનલ ફાઈનલ આવી ગઈ હેડો. હા જય માતાજી.
જય માતાજી. આપણે આપણું આમાં આપણી મજૂરી થઈ હાકરજી.
એટલે આ મજૂરી તો છો, આ તો મેલાજી સારું કહેવાય તે આપણે કહેવાય. આવું એકલા માણસ ગજ નહીં વાગે, આપણે ત્રણ ભેગા થઈશું ને એટલે આપણે કોમ કરી નાખીએ. પથ્થરો ગમે તે થાય પણ આજે પથ્થરો હોય ને રાત્રિ સપનામાં આવશે ને કે હો આપણે એ પથ્થરો લેવો જ પડશે, મારું તો રવાતું નહીં. એટલે હેડો ફટોફટ આપણે આ મજૂરી પરી મેલો અત્યારે હેડો.
હા હેડ.
તારા મંતર જાદુ મંતર રૂપિયાનો ઢગલો થઈ જજે. પેલા ભૂમતાજી ને હાકરજી ના એ વધારે પૈસા વાળો થઈ જવું છે. ભલે ને પછી ભૂમતાજી ને હાકરજી ના આમ મનમાં ઢમ ઢમ થાય, ભૂમતાજી ના મનમાં ભમ ભમ થાય, પણ હાકરજી નું નામ છે હાકર, પણ કરવું એક કરી નાખવું છે. જો આ રૂપિયા બાર છે એટલે તો કંકુ ના ચોલ્લા કરું. ઓમ રીમ રીમ રીમ, ઓમ રીમ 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 સ્વાહા, ઓમ રીમ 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 સ્વાહા, ઓમ રીમ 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 સ્વાહા, પૈસા એ નમો સ્વાહા, પૈસા એ નમો સ્વાહા. પાંચ ચોલ્લા થઈ ગયા છે. હવે પૈસા કાઢવા છે. પેલા પૈસા કાઢું કે હોનું કાઢું મને તો ખબર નહીં પડતી. પૈસા કાઢું પેલા.
વાપરવા ભેગો તો થઈ જવું ને પૈસા ની હારે તો, ના પછી હોનું કાઢે તો વેકવા જવું ને તાને પૈસા આવે. એટલે ઓમ રીમ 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 સ્વાહા, ઓમ રીમ રીમ સ્વાહા. હે પથ્થર દેવ, પૈસાની જરૂર છે, લાખ રૂપિયાનું બંડલ હાથમાં આવી જાય. જય પથ્થર દેવ.
તમે જોશો ને તમારી ઓખો ચાર થઈ જાય.
હા
આમ જોયો કે ના ના ભાઈ, એક એવું જાદુઈ પથરું રે લાયા છે ને, બંડલે બંડલો આવી છે બોલો.
હા, ના હોય.
અરે મેલોજી યાર, આપણો સારો વિચાર યાર,
તાન તમે
હા હા,
આપણો ફાયદો હોય કે આપણે બેના સંભાળ છે યાર. આ તો
તાન એટલે તમે હવે ને આપણે ઓઠો ઓઠો જોવાનું છે એટલે હંતા હંતા જઈએ બરોબર.
સાચી વાત છે યાર.
એટલે બહુ અવાજ ના કરશો, શાંતિ
નહીં કરીએ યાર અમે.
આપણે.
શાંતિ શાંતિ હેડો.
ઓમ રીમ રીમ સ્વાહા. હાથમાં એક હાથમાં પૈસા નહીં આવે હવે લાગતા, બે હાથ કરવું એટલે આવી જશે.
ભોપટાજી અને હાકરજી ન તો કહેતો હું કીધું એમને જાદુઈ પથ્થર લાયા જોયું તમે તમારી નજરે જોયું કે ના જોયું?
હા હા,
સાચી વાત છે યાર તમારે કેવી.
ઓમ રીમ રીમ બે હાથમાં પૈસા સ્વાહા.
એટલે આ તારી પૈસા તો જોવો ભાઈ.
તો પછી આ પથ્થરો આપડે ગમે તે થાય તમને બેમાંથી ગમે તે લઈ આલું હું હો.
એટલે યાર હું લઈ લઈ આખરજી.
જો મેલાજી,
આ 200 ની 200 ની નોટો આવી ભેગી હોની આવી છે લ્યા. એટલે પથ્થર તું તો બેંકમાં જઈને આવ્યો કહું, બે ભેગી નોટો લાવ્યો હો. વાપરવા થશે મારે કે હોની નોટ્યો આઈ રે, 200ની નોટ્યો હંગાત લાઈ રે.
જે પૈસા થાય ને ઘેરી બધું ના હોય ને દાગીના બાગીના વેચી અને પણ ઓન પૈસા ગમે તે કરીને ઉઠાઈ લઈએ. જો પૈસાથી ના હાલે ને તો ચોરી કરી પથ્થર મેળવો નહીં આપણે હો.
તું તાર ચિંતા નહીં કરવાની, તને
પથ્થર જવા નહીં દેવાનો, પથ્થર નહીં જવા દેવાનો.
રાખ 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 રાખ, વિધિ ચાલુ છે.
જવા દઈએ.
શું કરશું? જતા રહીશું, બંડલ પડી છે.
વિધિ ચાલુ છે. તમે પેલા મોરથો.
ઓ તમે મરતા, તમે મરતા, નોમ ના મારું.
એટલે સમજુજી, એટલે એ હોભરો તો ખરા, તમે તો હોભરતા જ નહીં. આવો ને ભોપટાજી, હાકરજી આવો. એટલે પણ અમને વાત તો કરવા દો, મોડની વાત તો કરવા દો.
ઓમ સ્વાહા. બોલો
હું કહું એટલે તમને તો યાર પૈસાનો પાવર આવી ગયો.
બોલો.
અત્યારે કેટલા પૈસા કાઢ્યા તમે કહું?
કોથરે કોથરા ભર્યા છે, રૂમમાં માતા નહીં મારે તો.
એટલે અમે તો આકરજી રૂપ રૂપ જોયું આપડે બેને તો.
જોઈ ના
મેં બતાવ્યું તમને, હું તમે રૂપું છે ના બતાવ્યું, આમ ઉપરથી પૈસા પડતા હતા એવું.
અમે તો જોયું
ઓવા.
હા એટલે મંત્ર મારો છો તમે?
એટલે અમે.
ના ના અપરસટ ના નર પૈસો ના આવે ને ક.
હા નકર અમે ઉદાહરણ ના થઈ જઈએ.
ગંગા જલ
અલ્યા ગંગાનું પાણી છે, આ ગંગાનું પાણી.
વાહ યાર.
ઓહો,
હું ખાલી એટલા પૈસા કાઢ્યા છે ને બોમટા, અરે આ ઊંઘવાની જગ્યા નહીં મારા તો રૂમમાં.
વાહ.
જોઈ પૈસા છે મોન વગર બોલવા માંડે ને મોન.
તાન
વાહ, પણ આ પથ્થર અમારે લેવો હોય ને યાર.
પથ્થર તો એ પૈસા આટલા બધા આવતા હોય તો આપણને થોડા પથ્થર તમને હાલવાના છે.
એક દાર ભાડા ના આલો યાર તમે.
એ આ તો અમારા હા ને હગું હગું થાય, અમારા હગું થાય. અમારા જૂના આપણે તો ભાઈબંધ હતા, આપણે ખબર છે ને તમને, ભૂલી ગયા પૈસા એટલે
જેટલી વાર બોલીએ ને એટલી વાર પોણી સોટવું પડે.
એવું?
ઓવા
પણ એ નહીં યાર, કહેશે તો વાપરો તમે, વાપરતા ને
આ એ હોભર્યું હોભર્યું.
હું વાપર્યું
હું કે છે ખબર હે કે ભારા આલો એમ કે છે.
તમને પાવર આવી ગયો, અમને પાવર આવી ગયો, સમજ્યા તમે?
અને મારું મારું એ તમારું કામ થઈ ગયું ને.
વાહ.
એ હવે જો આપણે બે જૂના ભાઈબંધ છીએ એટલે મને થોડો ટાઈમ પથ્થર આલો યાર.
જો હાકરજી, આ ભોમતાજી ના ભરોહે નહીં પણ હો.
હા, આ તો ખાલી હંગાત આવે છે, આ બે ત્રણ હંગાત.
અને અત્યારે જો મેલાજી આલુ કરો પણ ભારું થાય યાર.
ભારું ભારું તો કેટલું 10,000 20,000 હે કેટલું ભારું?
હા ભારું થાય. ના એ ખાલી બંડલે બંડલ કાઢે છે. હું ખાલી મારા ખાવાની એ જગ્યાની પૈસો ઉપર બેહીને તો ખાઉં છું યાર.
ઓહો,
કોથરે કોથરા ઘરમાં માતાય નહીં મારતો.
અરે અમે લઈ લઈએ યાર.
ખાટલા બાટલા બાઈ કાઢ નાખ્યા અમે તો.
શું વાત કરો?
તાન હું ચમ કે વાહન ને બાહન બધો માર્યો માર્યો છે ને, કોથરો જ પૈસો જ ભર્યા હે યાર.
આ પથરો તમને મળે ચો યાર?
અને આ તો યાર પેલું, અરે આ તો મળ્યો એટલે સપનું હોય તું, આ તો સપનું. અને સપનું આવ્યું ને હવારમાં ઉપરી ગયો.
ઓહો,
ઉઠીને તારા દાંતણે ના કરીને ઉપરી ગયો.
પણ આપણે બે ભાઈમાં છે, મને ના કહેવાય યાર, હું અંગત ના બોત યાર.
ના તાન તો આ પથ્થર અને પથ્થર હમું તો પથ્થરો થઈ જાય એવું વાત કર.
આ તો એક જણ ના હોય.
રશા થઈ જાય,
તાન
હા, આ તો એક જ જણ જોઈએ હે ને.
રશા થઈ જાય.
ઓ ભાઈ એકદમ જોઈએ.
આ તો
અને આ સપના હવારમાં હું તો ઉપરી ગયો તમે જો તો.
ઓહો,
અને આમ તમે જો તો ધક ધક ધરકે દિલ કે મન મારું ડોલે મન. અને કેતો ને કેતો ઉપરી ગયો ને લઈને આવ્યો ને સીધો પૈસા જ કાઢવા વળી ગયો છું.
આ તો બીતા એટલે ગીત ગાતા છે, બીતા છે ને એટલે. હા હા, પછી
બીક તો લાગે જ ના હોમાં. એમ તો બે ત્રણ તો આઈ ગયા તા કારિયા કારિયા દોતારા.
ઓહો,
ઓવા બે દસ ઝાપોટો એમ ઝાપોટો આઈ ગયા તા તમે જો આ તો. અને હું તો પેલું ગીત ચાલુ જ રાખ્યું, બોરાના ભગવાન પિક્ચર નહીં આવ્યું એમાં ધક ધક ધરકે દિલ એ મન મારું મળકે દિલ જે આવડે.
ઓહો ઓહો ઓહો, કાચા પોચાનું કોમ નહીં હો, બે વસ્તુ લાવવાની હો.
ના આપણું એવું કોમ છે.
અરે પૈસા ભરીને ગોડા તો નહીં થઈ જાય ને કહું ભોપટાજી?
એવું જ લાગે હે મને.
તાણ મોન શું કરે?
આપડે કોક કરો હવે, તમે હરખા બેહો, હરખા બેહો, બેહો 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 બેહો. હું કઉ છું હવે બહુ સગવડ નહીં, બરોબર?
હા
હવે તમે કેટલા પૈસા કીધા હું ભૂલી ગયો પાહો વાતોમ ના વાતોમ.
જો એક દાડાનું 5 લાખ રૂપિયા ભાડું થશે, બરોબર? કેટલા દાડા પૈસા કાઢવાના તમારે?
હા, હવે તો આપણે કરીએ છીએ, ચમકા હવે અમારું ફાવો ના ફાવો એટલે થોડું વધારે ટાઈમે લાગે.
હા, એ તો બરોબર છે, પણ પહેલાથી અત્યાર હોય પૈસા આલીને જ જાઓ, એટલે આપડે પછી કોઈના ઉપર વિશ્વાસ રાખવા નહીં.
એટલે થોડું
હંગાથી ભૂમટું છે ભાઈ,
જો મમતાજી, તમારે ભાગ રાખવો હોય તો અડધા પૈસા મનાલવા પડશે.
અરે અત્યારે જે હોય હાલવાના હોય હાલી દો ને, ઘેર જઈને હું તમને હાલે.
એટલે
એ તમારે જોવાનું ભૂમટું, એ તમારે જોવાનું. હે આવી ગયો,
અરે જલ્દી લઈ લો ને યાર,
તમે પૈસા લો.
પૈસા આવી ગયા જોની, પૈસા આલવાનું કરો.
પૈસા હાલવાનું કરો તમે.
હાલવા પડશે હો, ઘેર જઈ વેકી
અરે હાલે યાર ઘેર જઈને તમે
એ બધું તમારે જોવાનું.
લીધી.
મન તો 5 લાખ રૂપિયા જલ્દી લાવ, 5 લાખ રૂપિયા લાવો,
હાલ દો, હાલ દો જલ્દી.
દ્યો, આ પૈસો ને, આજે પૈસા વાળો હોય ને એને પૈસા બહુ ગમે.
લાવ
જો આ બધા ગણી લ્યો, લ્યો એ આ થપ્પો લ્યો.
આખું બંડલ જ. હા, લઈ જાઓ તાન, પ્રભુનું નામ લઈ લઈ જાઓ, પથ્થર તમે લઈ જાઓ.
લાવ હું લઈ લો હેડો. અમાન કરી મેલજો તમે.
ઉભો રહો. અને બધું કમ્પ્લીટ ઓમનોમ જ લઈ લેવાનું છે ને?
એ બધું તમારે જોવાનું, આ રીતનું કરવાનું. ઓમ બ્રીમ બ્રીમ સ્વાહા, આ મંત્ર છે હો. એ પોણી લઈ જાઓ, સોટજો, આ અગરબત્તી લઈ જાઓ, લ્યો બધું પકડો અને અહીં જલ્દી હેડવા મોડો તમે.
હા, અને ચોઘરી બોઘરી જોવાનું આમાં.
એ બધું કશું ના આવે, પથ્થર ને ક્યાંનું સીધો બેંકમાં પોકી જાય છે.
અને તમે સમયસર આ પથ્થર લઈ લેજો પાહા, નકર તમારે નુકસાન આવશે.
તો પાછો તો લઈ જ લઈને મેલાજી, પથ્થર તો મારું છે એટલે ઈવન થોડો હાલ
હા
એ તો અમે તમને હાલી દઈશું.
દેવાનો છે. આ તો ભાડા હાલ્યો.
હા, વસત.
આજનું ભાડું લીધું બરોબર, કાલનું ભાડું પાછા ફેરાલ છે રે હો.
હા, અને સત રાખજો ને કે આ તો બધું ચોરી થઈ જાય.
ના
એ પથ્થર દેવ, હવે અમે લઈ જઈએ છે એટલે તમે અમારું કામ કરજો. હવે તમે સમજુજીને તો કર્યું, પણ અમારા ભૂમતાજી અને અમારા હાકરજી બે અમે જઈએ છે આ લઈને. આ નામ યાદ રાખજો, તમારે ઘણું ભલું કરવાનું છે. પકડો પકડો, કોનું
હો, હા
હા, લેલો.
કોઈ મળે ને બોલવાનું નહીં, બોલવાનું નહીં.
હા, ધક ધક ધડકે દિલ કે મન મારું ડરકે. જાઓ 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 જાઓ.
આ ભૂમતાજી નો ઠેકોણ નહીં, અને મારે તો કઈ જઈને સીધું મેલી જ દેવું છે.
વાતો કરે કે હેડો પૈસા વાળા થવ તે.
તમે જાઓ, તમે તાર તમે જાઓ. દરવાજો વાખો, દરવાજો વાખો. આ પછી લોચા પડી જાય તો. વાખ્યો કમ્પ્લીટ વાગજો પા.
ઓ વાક્યો વાક્યો Complete complete.
અરે અરે
અરે કશું ભલે વાર છે.
અરે ફ્લો થાય.
હું ફોટ આવી હું ઉભો કરા,
ઉભો કર, ઉભો કર,
અલ્યા હું બાઘો છો, હેડો કઈ યાર પાર આવે. ઉભા થાવ.
કશું બુદ્ધિ જ નહીં.
ઊંચો કરો, ઊંચો કરો.
આ પથરો ભૂઈ આપો થાય છે ને તો કોમ ના કરવા તમારે કયો નહીં હેડો ને હેડો.
અરે નહીં અડે ભૂઈ, એ તો ના ના, એ તો લુગડું થોડું ભૂઈ અડે તું.
કશું હેઠ જ નહીં આવડતું.
અલ્યા ભલા માણસ ટેકા ટેકા ના કરશો, પૈસા બી ખર્ચ્યા છે યાર.
અલ્યા પણ પાતો પથરો બગડી જાય યાર.
ના બગડા, આ તો બધું કોમ થશે જ.
હા
આ નહીં, આ ચાલુ નહીં, અગરબત્તી ચાલુ.
અલ્યા પણ પથરો ભૂઈ પડી ગયો કેવાય યાર.
અલ્યા મારા બધું છૂટી ગયું જોણ, કશું વાંધો નહીં. કહેવાનું નહીં હો, સમજુ કહેવાનું નહીં કે ભૂઈ પડી ગયા હતા. આ હું હારા કોમમાં આવો વિઘન તો આવે, પણ આપણે
ના એવું કહેવાનું જ નહીં, પણ પથરો મને મારા ઘેર આલવાનું.
આદુ મંતર જાદુ મંતર પૈસાના ઢગલા થઈ જશે. જાદુ મંતર આદુ મંતર જાદુ મંતર. અરે સમજુજી તો ધક ધક કહેતા હતા મંતરમાં. હા, ધક ધક કરને લગા, પૈસો કી બારિશ હોને લગી. પૈસા આઈ જા, બંડલ બંડલ આઈ જા. એટલે એ તો એક હાથે કરતા હતા. મારા દેવનું આ ચમનુંથી પૈસા પૈસા તો નેકળતા નહીં. મારા જોરી તો શિખર મારા જોરી આવીને પેલો પરતેલો અપવિત્ર જ નહીં થઈ ગયો. હા સમજુજી કે પૈસા પૈસા ને કરશે, પણ મારે તો એક રૂપિયો ના ને કર્યો. પણ લાગે છે તો કન પડી ગયો ને એટલે કદાચ અપવિત્ર થઈ ગયો હોય તો. હા ભૂમતાજીને આલીને પેલા ટ્રાય કરવા દે ને, એવું કહેવું નહીં કે પૈસા નહીં નીકળ્યા, એવું હાલ લેવા દે ને પેલા પથરો.
અલ્યા ઠાકરજી આવે છે અલ્યા. અલ્યા જીવનનો પાકો માણસ છું યાર તું તો
હું તો પાકો જ માણસ છું ને, ત્યાં પોતાની બેંક ખોલે એટલા પૈસા બનાવી દીધા છે, પણ મારો ભાઈબંધ મજૂરીઓ છે ને, એ મજૂરીઓ ના રહેવો જોઈએ.
યાર. ભાઈબંધી તું એ તો રાખી યાર.
તો પછી પણ પેલા પૈસા લેવા પડશે, પછી જ આ જાદુઈ પથ્થર મળશે.
અલ્યા યાર પૈસાની હું ચિંતા કે પૈસા તો હાલ હાલ દઉં યાર, લે ગણવાય નહીં લે.
જો આપણા લાવ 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 પેલા
અલ્યા બંડલ જતું તાર ગણવાની લાઈન, તું પેલી વસ્તુ હાલ ને મને પથ્થર.
આલુ આલુ આ પૈસા જો, પૈસાનું કોઈ પેલી નહીં, પણ સમજુજીએ મારા જોડી વ્યવહારમાં પૈસા લીધા હતા એટલે મેં પૈસા લીધા. હવે તારા હાથ ભારે કર હવે, બરોબર?
જય ભગવાન, મારા ઘેર આખું ઘર ભરજે.
અરે પથ્થર પથ્થર નહીં, જાદુઈ પથ્થર આખું નામ દેવાનું.
પથ્થર ભારે હોય એવું લાગે છે, જાદુ એ પથ્થર.
હા આ તો કમાશે બંડલે બંડલ.
હારા મને નીકળવાનું કરવા દે હેડો જલ્દી, હું ઘેર જઈને કાઢ્યા ભેગો તો.
જડો જલ્દી. એ હા નીકળો.
આ સારું કર્યું મને હાકરજી પથ્થર આલી ગયા તે હું ઘેર જઈને કોથે કોથરા પથ્થર ભરી દઉં. આમાં બેઠો છું ને તે આ પત્રો ને બત્રો બધું જ નવું લાવી દેવું છે. આમાં પૈસા તો નીકળવાનું ચાલુ થઈ જશે. ઓમ પીમ પીમ ઓમ નમઃ ઓમ પીમ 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 પીમ. દિલની ધડકનમાં નામ છે પથરાના. અરે આ પથરા નહીં, આ તો જાદુગર પથ્થર કહેવાય. લાય લાય લાય, આ તો પૈસા કાઢવાના. હમણાં બધું ટાઈમ કાઢે ને તો નહીં મેરાવો. આમાં બેઠો એટલી વાર.
એ આમાં ઢગલો થયા બે કોથળો નહીં લાવી લે હું તો છે ને, તો એ બાજુ પોગો થી મેલે પૈસા એક વાર કાઢવાનું ચાલુ કરવા દે ને. અરે હા, મારે અધર કરવો પડશે કું ના ન્યા તો મેલો પર તાના તો વિધિ લાગે ને. દિલની ધડકનમાં એટલે આ મંત્ર બોલવાનું કરવા દે, પૈસા હજુ તમને નહીં આવતા. લાય અગરબત્તી રોપી દેવા દે અને પછી પૈસા કાઢી દઉં. ભાઈ જો પૈસા આવે ને તો આ પત્રો નવા લાવી દઉં અને ડોશીએ બીજી લાવી દઉં અને ગાડીએ બીજી લાવી દઉં અને પછી સીધો ને અમદાવાદ ફરવા દઉં, આમ ગાંધીનગર ફરવા દઉં, આમ કલોલ ફરવા દઉં. અરે તોય તોયની તો જાત્રાઓ કરું હું તો. લોકો વિચાર કરે કે લે વના તો કશું હતું ને, આ તો દારી કરતો તો માણસ પૈસો વાળો થઈ ગયો છે કે ગામમાં કિંમત કેટલી થઈ જશે. લોકો અત્યારે મને ભૂમતાજી કે છે, પછી ભૂમતાબા કે છે. શું વાત કરો છો કે આમાં મારા આ તો કશું ન્યાકરતું જ છે નહીં. તો એકલા એકલા બેઠા બેઠા વખોણ કરીએ હે, પણ કશું ન્યાકરતું જ છે નહીં. મારા હારાનું આમાં શું કરું? આમાં મારે હાથ ધરવા દે. હા, એ જલ્દી આવો, અલ્યા એ જલ્દી આવો, પથરા દે પૈસા આલો જલ્દી. એ પથરા દે પૈસા આલો જલ્દી. એ પથરા દે પૈસા આલો જલ્દી. અલ્યા હું તો ઊંચું ન્યાચું કરીને થાક્યો, પૈસા તો ન્યા કરતા નહીં. આ પેલો હાકરિયો પથરો લઈને પડી ગયો તો ને, એટલે કોકરો મારો મને. આમાં શું કરવાનું? હવે મને હેડવા દે ને, આ લેવા દે પથરો પાછો મને તો ના હોય તો એટલે મને ન્યા કરવા દે. આ થકવી નાખ્યો. અત્યાર સુધી કલાક સુધી તો અહીં મંત્ર મારી મારીને થાય છે, પણ કોઈ કરતા કોઈ જ ના નીકળ્યું. આ જો ને મને વરગાર્યો હોય પથરો. એ હાકરજી શીખર કેટલા? એટલે હાકરજી આ લે તારો પથરો લે.
એ
આ પથરો આલે છે દિયોર.
આ પસારવાનો છે, આ જાદુઈ પથ્થર છે,
અલ્યા પથરા તું કેટલા પૈસા કાઢે પેલા મને બતાય ને.
ખબર નહીં પડે. બે સોય ગણ બે પેલા બોલતો
પેલા તારા હાથ પેઢી સુધી કેટલું હાથ વાળું છે મને બતાય ને તું. આ આશી રાત નહીં ઊંઘ્યા યાર.
પેલા કે મને તારે શું થયું? આ જાદુઈ પથ્થર છે, ખબર નહીં પડતી?
હું જાદુ પથ્થર આશી રાત નહીં ઊંઘ્યા.
હું ઊંઘ્યા નહીં, બોલ શું થયું તારા?
અરે કેટલી તો અગરબત્તી હરગાઈ દીધી, કશું ના નીકળ્યું.
હા, ઓહો, આ જો અગરબત્તી બગરબત્તી ચોકડ હરગાઈ જતી હે.
અલ્યા પણ પ્લાસ્ટિક વાળા શું કરું યાર?
તારે આખો ઓનાનું થઈ જવું તો શું?
એમ નહીં, હાલ મને બતાવ છે કેટલા કોથળા ભર્યા પૈસા અને બેંકો બેંકો તું તો કઈ મેલે. હેડો મને બતાવ હાલ જ. જે હોય હાથું ક્યાં જોઈએ યાર.
પૈસા નહીં નીકળે તમારે?
કશું નહીં, આશી રાત નહીં ઊંઘ્યો યાર.
બેહો, એક રૂપિયો નહીં નીકળ્યો મારે.
અલ્યા તાર પેલા ના કહેવાય યાર.
આપણને આવા શું કરીશું કયો? શું કીધું? આપણા ખોરબાના જ આલી દઈએ,
અલ્યા કોરબા તો લાલચું છે યાર.
એ લઈ જ લેશે.
હા તો લેડો હેડ દેતા ના.
કોઈને કોઈને કેવું નહીં. હા, આપણે ક્ષેત્રોના નહીં હો, આપણે.
હો હો ના, કોરબાને જ જઈને હાલ દેવો છે.
હા, આપણે ક્ષેત્રો નહીં. હા હા હા, એવું.
કે ધક ધક ધડકે દિલ.
અરે ભરકી જાય તો વાત લાવે ભમતાજી, બોલો.
શું વાત કરો છો યાર તમે?
આકરજી હું.
લે.
એ શું કીધું? આપણા કુરબાના જ આલી દઈએ.